હર હર મહાદેવ મિત્રો. તો જો આજે આપણે અહીંયા કાંઈ વસ્તુ છે ને આ રીતે આપણે અહીંયા છે, એટલે આપણે આ એક કુંડું છે અને આપણે ડબલાના માળા બનાવ્યા છે, જે કલરના ડબલા હોય ને એમના માળા બનાવ્યા છે. આપણે આ રીતે પણ બનાવી નાખ્યું છે અને બે સામે સામે ડબલાના માળા બાંધી દીધા. અહીંયા પણ આપણે સકલા આવી શકે છે. અહીંયા પણ આપણે બે ડબલાના માળા બનાવીને બાંધી દીધા છે, એટલે કુલ આપણે ચાર બાંધી દીધા છે. આમાં પણ પક્ષી આરામથી રહી શકે છે. તો આપણે અહીંયા એક કુંડું હોતન બાંધી દીધું છે, બે માળા બાંધ્યા અને એક કુંડું બાંધ્યું અને કુંડું ભરી હોતન દેવાનું. તો આપણે આ ઠંડા પાણીનું કુંડું ભરી દેવાનું અને પક્ષીઓ ગરમીનું ઠંડુ પાણી પીવે. અહીંયા પણ એક કુંડું બાંધી દીધું છે અને ઠંડા પાણીનું ભરી દેવું છે. કુલ આપણે ચાર આવા ડબલાના માળા બનાવ્યા છે અને બે કુંડા. તો બધા આપણે પક્ષીઓ માટે જો અહીંયા ગરમીમાં આવી શકે અને ઘણા બધા ઝાડવા છે, તો આ રીતે પક્ષી આપણે આમાં માળા કરી શકે અને ઠંડુ પાણી પી શકે. બહુ જ પણ પક્ષી આવે છે અને અહીંયા કંઈ માળા કે કુંડા હતા નહીં, તો જો અમે અમારી ટીમ સાથે આવીને અહીંયા અમે સકલા માટે વ્યવસ્થા કરી દીધી છે. ચાર આપણે માળા બાંધી દીધા ડબલાના અને બે કુંડા બાંધી દીધા છે. અમારે જો આ રીતે કુંડા બાંધવાના હતા અને આટલું તમારે આ 5 કુંડા બાંધવાના છે આજ, અને આ રીતે અલગ અલગ વિસ્તારમાં બાંધવાના છે. તો આજના જે 5 કુંડા સેવામાં આપ્યા છે ભરતભાઈ મહેતા અમદાવાદવાળા તરફથી. તો અહીંયા અમારો વિડીયો પૂરો થાય છે અને આવા નવા અમે સેવાના કામ કરતા રહીશું. તો અમારો વિડીયો તમને ગમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.